બાપુ, વિક્રમ વેતાળના પૌરાણિક કથા સંગ્રહમાં ભાગ 18ની કથામાં આજે આપણે વાત કરવી છે શુકસારિકાની વાર્તા વિશે. રાજા ફરી પાછો શમશાનમાં આવેલા વૃક્ષ પાસે આવ્યો અને વૃક્ષ પર લટકતા મળદાને નીચે ઉતાર્યો અને પીઠ પર નાખી ચૂપચાપ ચાલવા માંડ્યો. મળદામાં રહેલા વેતાળે ફરી પાછો રાજાનો થાક અને કંટાળો દૂર કરવા માટે નવી વાર્તા સંભળાવવાનું શરૂ કર્યું. પ્રાચીન કાળમાં પાટલીપુત્ર નામે પ્રસિદ્ધ નગરમાં વિક્રમ કેસરી નામનો રાજા રાજ કરતો હતો. એનો ખજાનો હંમેશા કિંમતી રત્નો વડે ભરેલો રહેતો. એ રાજા પાસે એક પોપટ પણ હતો, જેણે શ્રાપના કારણે પોપટ રૂપી દુનિયામાં અવતાર લીધો હતો. એ પોપટ શાસ્ત્રોનો જાણકાર અને દિવ્ય જ્ઞાન ધરાવતો હતો. પોપટની સલાહ મુજબ એ રાજાએ પોતાના સમાન કુળ અને ગુણ ધરાવતી રાજકુમારી ચંદ્રપ્રભા સાથે લગ્ન કર્યા હતા. એ રાજકુમારી પાસે પણ એવી જ દિવ્ય જ્ઞાન ધરાવતી અને શાસ્ત્રોનું જ્ઞાન ધરાવતી એક મેના હતી. રાજા રાણીના લગ્ન થઈ ગયા પછી પોપટ અને મેના એક જ પાંજરામાં રહી પોતાના સ્વામીની સેવા કરતા હતા. એક દિવસ પોપટે મેનાને કહ્યું, હે મેના, તું મારી સાથે જ રહે, મારી સાથે જ ખા અને મારી સાથે જ સૂઈ જા અને કાયમ માટે મારી જ થઈને રહે. આ સાંભળી મેના ગુસ્સે થઈ ગઈ અને પોપટને કહ્યું, હું કોઈની સાથે રહેવા માગતી નથી, કારણ કે તમારી પુરુષની જાત સ્વાર્થી, દુષ્ટ અને ઉપકાર કરનાર ઉપર અપકાર કરનારી હોય છે, વિશ્વાસઘાતી હોય છે, એટલે હું હંમેશા પુરુષ જાતિથી દૂર રહેવા માગું છું. આ સાંભળી પોપટનું અભિમાન ઘવાયું. એણે કહ્યું, તારી વાત સાવ નકામી છે. ખરેખર તો પુરુષ દુષ્ટ અને દગાબાજ હોતા નથી, પરંતુ સ્ત્રી જાત જ બેવફા અને દગાબાજ હોય છે. સાથે સાથે સ્ત્રી ક્રૂર પણ હોય છે અને મૂર્ખ પણ હોય છે. ધીમે ધીમે બંને વચ્ચે ઝઘડો વધી ગયો. પછી એમણે પોતાના ઝઘડાનું સમાધાન કરવા માટે રાજા પાસે ફરિયાદ લઈ અને જવાનું નક્કી કર્યું. પરંતુ પોપટ અને મેના વચ્ચે શરત લાગી કે પોપટ તરફી ચુકાદો આવે તો મેનાએ એની સાથે લગ્ન કરી હંમેશા એની સાથે રહેવું, અને જો નિર્ણય મેનાની તરફેણમાં આવે તો પોપટ જીવે ત્યાં સુધી મેનાના દાસ બનીને રહેવું. રાજા પાસે બંને ગયા. પોતપોતાની વાત સંભળાવી. રાજાને પૂછ્યું, મેના, પહેલા તું બતાવ કે પુરુષો કેવી રીતે દગાબાજ અને વિશ્વાસઘાત કરનારા હોય છે? એટલે મેનાએ કહ્યું કે સાંભળો, એક ગામમાં એક ખૂબ જ ધનવાન વેપારી રહેતો હતો. એને ત્યાં એક પુત્રનો જન્મ થયો. એનું નામ ધનદત્ત રાખવામાં આવ્યું. પિતાના મૃત્યુ પછી ધનદત્તે પોતાના બાપનું ધન ખોટા રસ્તે પોતાના મિત્રો સાથે વાપરી ખતમ કરી નાખ્યું. એટલે પોતાના બધા સ્વાર્થી મિત્રોને છોડી જુદી જુદી જગ્યાએ ફરવા લાગ્યો અને જેમ તેમ કરી પેટ ભરવા લાગ્યો. એક દિવસ ફરતા ફરતા એક વેપારીના ઘરમાં કંઈક પેટ ભરાય એવું ભોજન માંગવા ગયો. પરંતુ એ વેપારીને લાગ્યું કે આ યુવાન જરૂર કોઈ મોટો ખાનદાની છે, માટે એના વિશે પૂછપરછ કરી. એ વેપારીની એક પુત્રી હતી જેનું નામ રત્નાવતી હતું. ધનદત્ત દેખાવે સુંદર અને તંદુરસ્ત હોવાથી રત્નાવતીને ગમી ગયો. એ વેપારીએ આ વાત જાણી એટલે પોતાની પુત્રી ધનદત્ત સાથે પરણાવવાનું નક્કી કર્યું અને એને પોતાના ઘરમાં રાખી લીધો. થોડા દિવસ પછી બંનેના લગ્ન ધામધૂમપૂર્વક કરવામાં આવ્યા. વેપારીએ પોતાની પુત્રીને ખૂબ જ મોટું કરિયાવર આપ્યું, પરંતુ ધનદત્તનું રહેવાનું કોઈ ઠેકાણું નહોતું, એટલે બંને વેપારીના ઘરમાં જ રહેવા લાગ્યા. પરંતુ પોતાની પાસે ધન આવતા જ ધનદત્ત પોતાની પાછલી જિંદગીના દુઃખભર્યા દિવસો ભૂલી ગયો અને ફરી પાછો વ્યસનોમાં સપડાઈ ગયો. પરંતુ પોતાના સસરા સાથે રહી એ બધું કરી શકે એમ નહોતો, એટલે પોતાના સસરા પાસે પોતાના ગામ જવા માટે રજા માંગી. વેપારીની એકની એક પુત્રી હોવાના કારણે એને રત્નાવતીને પોતાના પતિ ધનદત્ત સાથે જવાની રજા આપી. સાથે સાથે અઢળક ધન સંપત્તિ અને એક ઘરડી દાસીને પણ મોકલી. ધનદત્ત પોતાની પત્ની, દાસી અને અઢળક ધન લઈ પોતાના ગામ તરફ ચાલવા લાગ્યો. રસ્તામાં એક જંગલ આવ્યું એટલે દુષ્ટ ધનદત્તે એનો ફાયદો ઉઠાવ્યો. પોતાની પત્ની અને ઘરડી દાસીને ચોર લૂંટારૂનો ભય બતાવી એમના તમામ આભૂષણો ઉતારી લીધા અને પોતાની પાસે રાખી લીધા. રસ્તે ચાલતા એ ધનદત્ત તે ખાઈ પાસેથી પસાર થતા પોતાની પત્ની અને ઘરડી દાસીને ધક્કો મારી એમાં ફેંકી દીધા. પછી પોતે આગળ નીકળી ગયો. ઘરડી દાસી તો બિચારી ઊંડી ખાઈમાં ગબડી પડી, પરંતુ પોતાના હાથમાં એક વૃક્ષની ડાળી આવી જતા ધનદત્તની પત્ની રત્નાવતી બચી ગઈ. જેમ જેમ કરી એ બહાર નીકળી. આથી એણે ઘણી ઈજા થઈ હતી, તેમ છતાં જેમ તેમ કરી રડતી કકડતી પોતાના પિતા પાસે પહોંચી ગઈ.
પોતાની દીકરીને આમ એકલી પાછી આવેલી જોઈ રત્નાવતીના મા બાપ ખૂબ જ ગભરાઈ ગયા અને કારણ પૂછ્યું ત્યારે રત્નાવતીએ સાચી વાત કરવાને બદલે કહ્યું, પિતાજી, રસ્તામાં અમને લૂંટારુઓએ લૂંટી લીધા, મારા પતિને બાંધીને પોતાની સાથે લઈ ગયા અને મને તેમજ ઘરડી દાસીને એક ઊંડી ખાઈમાં ધકેલી દીધા. હું તો બચી ગઈ, પણ એ બિચારી દાસી મોતના મોઢામાં પહોંચી ગઈ. તમારા પુણ્યના પ્રતાપે હું ખાઈમાં એક વૃક્ષની ડાળ પકડીને લટકી ગઈ અને બૂમો પાડતી રહી. છેવટે ત્યાંથી પસાર થતા કેટલાક ભલા લોકોએ મને બહાર કાઢી અને જેમ તેમ કરીને હું તમારી પાસે આવી પહોંચી. પોતાની દીકરીના મોઢે આવી વાત સાંભળી અને બધાએ ધીરજ બંધાવી અને ખૂબ પ્રેમપૂર્વક પોતાની પાસે રાખી. જ્યારે બીજી તરફ દુષ્ટ ધનવાન બનેલો ધનદત્ત પોતાને ગામ જઈ પાછો વ્યસનોમાં રચ્યો પચ્યો રહેવા લાગ્યો. જુગારમાં પોતાનું ધન ગુમાવી બેઠો એટલે પાછો સાવ નિર્ધન થઈ ગયો. એણે વિચાર્યું, લાવ હું ફરીથી મારા સસરા પાસે જઈ અને ધન માંગી લાવું. જો એ પોતાની પુત્રી વિશે પૂછશે તો ખોટું એ ખોટું કહીશ કે એ મજામાં છે. આમ વિચારી એ સસરાના ગામ તરફ ચાલવા લાગ્યો. જ્યારે સસરાના ઘર નજીક આવી રહ્યો હતો ત્યારે દૂરથી એની પત્નીએ પોતાના ઘરની છત ઉપર પોતાના પતિને આવતો જોયો. તરત જ ઓળખી ગઈ અને નીચે આવી. જ્યારે ધનદત્તે બારણામાં પગ મૂક્યો કે તરત જ રત્નાવતી એના ચરણોમાં પડી ગઈ અને રડવા લાગી. પરંતુ ધનદત્ત તો પોતાની પત્નીને જીવતી જોઈ એકદમ ગભરાઈ ગયો. મૂઢ બની ગયેલા પોતાના પતિને રત્નાવતીએ પોતે જ રીતે પોતાના બાપને ખોટી વાત સંભળાવી હતી એ કઈ સંભળાવી. પોતાની પત્નીની વાત સાંભળી ધનદત્તનો ભય દૂર થઈ ગયો. એ ફરીથી પોતાના સસરાના ઘરમાં મોજથી રહેવા લાગ્યો. પોતાની વાર્તા પૂરી કરી મેનાએ કહ્યું, રાજન, એક રાતે દુષ્ટ ધનદત્તે પોતાની પાસે સૂઈ રહેલી પત્નીનું ગળું દબાવી એની હત્યા કરી નાખી અને ચૂપચાપ એના શરીર પરના તમામ સોનાના ઘરેણાં ઉતારી લઈ અને ત્યાંથી પોતાના ગામ તરફ જતો રહ્યો. મેનાએ આગળ કહ્યું, રાજન, આમ પોતાની પર ઉપકાર કરનાર અને પવિત્ર સ્ત્રી સાથે દુષ્ટ ધનદત્તે જે વ્યવહાર કર્યો હતો શું એ યોગ્ય હતો? દુનિયામાં બધા પુરુષ જાત જ આવી દુષ્ટ અને પાપી હોય છે. આ સાંભળી રાજાએ પોપટને કહ્યું, આ વાતના જવાબમાં તારે શું કહેવું છે? તું કઈ રીતે કહે છે કે સ્ત્રી જાત જ દુષ્ટ અને દગાબાજ હોય છે? આ સાંભળી પોપટે પોતાની વાર્તા સંભળાવી. હર્ષાવતી નામની નગરીમાં એક ખૂબ જ ધનવાન વાણિયો રહેતો હતો.
એણે વસુદત્તા નામની સુંદર રૂપાળી એક પુત્રી હતી. એમની એકની એક દીકરી એટલે ખૂબ જ લાડ કોડમાં ઉછેરી હતી. એ વાણિયાએ પોતાની સુંદર પુત્રીના લગ્ન પોતાની જ જ્ઞાતિના એક સમૃદ્ધ દત્ત નામના યુવાન સાથે કર્યા. સમુદ્ર દત્ત બુદ્ધિશાળી અને સુંદર હતો. અનેક યુવતી તેમજ સ્ત્રીઓ એના પર મોહી પડતી હતી, પરંતુ સમુદ્રદત્ત સજ્જન પુરુષ હતો. એ પરસ્ત્રીઓથી દૂર રહેતો હતો. એક વખત સમુદ્રદત્ત વેપાર અર્થે બહારગામ ગયો. એ સમયે વસુદત્તના પોતાના પિતાના ઘરે રહેવા લાગી. એક દિવસ વસુદત્તાએ એક યુવાનને જોયો. એ યુવાન પર નજર પડતા જ વસુદત્તા એને મોહી પડી અને એણે મળવા માટે બેચેન થઈ ગઈ. પોતાની એક ખાસ સખી એણે વાત કરી. ગુપ્ત રીતે યુવાનને બોલાવી ભોગવિલાસ કર્યો અને છુપા રસ્તે પાછો મોકલી દીધો. આમ અનેક વખતે વસુદત્તાના અજાણ્યા યુવાન સાથે ગુપ્ત રીતે મળવા લાગી અને એની સાથે પોતાના પતિની જાણ બહાર વિશ્વાસઘાત કરી મોજ મજા કરવા લાગી. એક દિવસ વસુદત્તાનો પતિ સમુદ્રદત્ત પાછો આવ્યો. એના સસરાએ એનો ખૂબ જ આદર સત્કાર કર્યો. રાતના સમયે વસુદત્તાના 16 શણગાર સજી પોતાના પતિ પાસે પલંગ પર આવી, પરંતુ એના મનમાં તો બીજો પુરુષ રમતો હતો, એટલે ઊંઘ આવવાનું બહાનું કરી પડી રહી. સમુદ્રદત્ત તો થાકી જવાને કારણે થોડી જ વારમાં સૂઈ ગયો, પરંતુ વસુદત્તા જાગતી હતી. એકાએક એક ચોર એમના મોટા ઓરડામાં પ્રવેશ્યો. વસુદત્તાને જોઈ જાગતી જાણી ગયો એટલે ખૂણામાં લપાઈ ગયો. વસુદત્તાએ પોતાના પ્રેમીને મળવાનું વચન આપ્યું હતું, એટલે ત્યાં જ જવા અધીરી થઈ ઉઠી. એટલે સમય જતાં જ ચૂપચાપ ઉઠી તૈયાર થઈ અને પોતાના પ્રેમીને મળવા માટે નીકળી પડી. વસુદત્તાએ આમ અડધી રાતે પોતાના પતિને ઊંઘતો મૂકીને જતા જોઈ એટલે ચોરને નવાઈ લાગી અને આ અનુપમ સુંદરી અત્યારે ક્યાં જતી હશે એ વિચાર આવતા જ એણે ચોરી કરવાનું પડતું મૂકી ઉત્સુકાવશ વસુદત્તાને પાછળ પાછળ જવા લાગ્યો. થોડેક દૂર ગયા પછી એ એક બગીચા પાસે આવી અને ઊભી રહી, જ્યાં એનો પ્રેમી એની વાટ જોઈ રહ્યો હતો. મનમાં વિચાર્યું કે મારો પ્રેમી અંદર મારી વાટ જોઈ મિલન માટે તડપી રહ્યો હશે. આમ વિચાર આવતા જ પોતે પણ એને મળવા માટે એકદમ ઉત્તેજિત થઈ ગઈ અને બગીચામાં ગઈ. પરંતુ એણે જોયું તો એનો પ્રેમી મૃત અવસ્થામાં એક વૃક્ષ પર લટકી રહ્યો હતો. એમાં થયું એવું હતું કે જ્યારે એ યુવાન પોતાની પ્રેમિકાને મળવા આમ અડધી રાતે છુપાઈને ફરતો હતો, ત્યારે ગામની રક્ષા કરનાર સરકારી સૈનિકો એને ચોર સમજી બેઠા, એને પકડી લીધો અને પછી ઢોર માર મારી એને મારી નાખ્યો અને પછી એને વૃક્ષ પર લટકાવી દીધો. પોતાના પ્રેમીની આ દશા જોઈ વસુદત્તા ખૂબ જ દુઃખી થઈ ગઈ અને નીચે બેસીને રડવા લાગી. થોડી જ વાર પછી સ્વસ્થ થઈ ત્યારે પોતાના પ્રેમીને વૃક્ષ પરથી નીચે ઉતાર્યો, જમીન પર સુવડાવ્યો અને એના પર ફૂલો ચડાવ્યા. પછી પોતાના પ્રેમીના શબને આલિંગન કર્યું અને એના મોઢા પર માથું નીચું કરી ચુંબન કરવા લાગી. પરંતુ એ જ સમયે એના પ્રેમીના મૃત શરીરમાં વેતાળે પ્રવેશ કર્યો અને ચુંબન કરતી વખતે વસુદત્તાનું નાક કરડી ખાધું. પીડાથી ચીસ પાડી વસુદત્તા દૂર ખસી ગઈ અને ઘટેલી ઘટનાથી ડરી જઈ પોતાના પતિ પાસે પાછી ફરી. ચોરે આ બધી ઘટના પોતાની નજરે જોઈ અને વિચારવા લાગ્યો કે આ અરે સ્ત્રીનું હૃદય કેટલું ઊંડું હોય છે, કોઈ દિવસ એક જગ્યાએ સ્થિર રહેતું નથી. ખરેખર સ્ત્રીઓનું મન એક અંધારિયા કૂવા જેવું હોય છે, જેને કોઈ સમજી શકતું નથી. બગીચામાંથી માંડી વસુદત્તા ઘર સુધી ચોમેર ફરી પીછો કર્યો અને ચૂપચાપ એના ઓરડામાં ઘૂસી ગયો. વસુદત્તા જ્યાં એનો પતિ પલંગ પર સૂઈ રહ્યો હતો ત્યાં પહોંચી ગઈ અને પલંગ પર બેસી ગયા પછી મોઢેથી બૂમો પાડવા લાગી, બચાવો બચાવો, આ મુવા દુષ્ટ પતિએ મારું નાક કાપી લીધું છે. બૂમો અને ચીચો સાંભળી બધા લોકો ભેગા થઈ ગયા. સમુદ્રદત્તના સસરાએ પોતાના પુત્રીની આવી હાલત જોઈ તરત જ પોતાના જમાઈને દોરડા વડે બાંધી દીધો. બધા લોકો વસુદત્તાની નજર અને તરફ દયા ખાઈ એના પતિ પર ધિક્કાર વરસાવા લાગ્યા. આ બધો તમાશો જોઈ ચોર ચૂપચાપ ત્યાંથી પોતાના ઘેર પાછો ફરી ગયો. બીજા દિવસે વસુદત્તાના પિતા પોતાની પુત્રી અને જમાઈને લઈ રાજા પાસે દરબારમાં ન્યાય મેળવવા ગયા. રાજાએ વસુદત્તાની વાત સાચી માની અને સમુદ્રદત્તને પ્રાણદંડની સજા સંભળાવી. જ્યારે સમુદ્રદત્તને વધ સ્થળે લઈ જવામાં આવ્યો ત્યારે ચોર પણ ત્યાં હાજર હતો. ચોરને થયું કે આ બિચારા નિર્દોષ યુવાનને મારે સમજાવવામાં મુક્ત કરાવવો જોઈએ. આ વિચાર આવતા તરત એણે રાજાને એક અધિકારીને સાચી વાત કરી. અધિકારી એને રાજા પાસે લઈ ગયો. ચોરે શરૂથી અંત સુધી પોતાની નજરે બનેલી જોયેલી ઘટના કહી સંભળાવી અને પોતાની વાત સાચી છે તે સાબિત કરવા માટે રાજાના સૈનિકોને બગીચામાં યુવાનનું શબ પડ્યું છે તેમજ એના મોઢામાં આ દુષ્ટ સ્ત્રીનું કપાયેલું નાક હજુ પણ હશે એ તપાસ કરવાનું કહ્યું. તરત જ સૈનિકોએ બગીચામાં ગયા અને યુવાનની લાશ અને લાશના મોઢામાં એક કપાયેલું નાક હોવાનું કહ્યું. જ્યારે ચોરની વાત સાચી સાબિત થઈ એટલે રાજાએ સમુદ્રદત્તને નિર્દોષ જાહેર કર્યો અને છોડી મૂક્યો. વસુદત્તાને ગુનેગાર ગણી રાજાએ દંડ રૂપે એના કાન કાપી લીધા અને દેશ નિકાલની સજા કરી. ચોરને પોતાના દરબારમાં એક ઊંચું પદ આપ્યું. આટલી વાર્તા કહી પોપટે કહ્યું, મહારાજ, આમ સંસારની સ્ત્રીઓ દુષ્ટ હોય છે. આટલું કહેતા જ પોપટ ઉપર રહેલો શ્રાપ દૂર થયો અને મોક્ષ પામી સ્વર્ગમાં જતો રહ્યો. મેનાનો શ્રાપ પણ દૂર થઈ ગયો અને એ પણ દિવ્ય સ્વરૂપ ધારણ કરી સ્વર્ગમાં પહોંચી ગઈ. આમ તમામ વાર્તા પૂરી કરી વેતાળે કહ્યું, રાજન, પોપટ અને મેના પોતપોતાની રીતે સાચું જ બોલ્યા, પરંતુ હવે તું જ કહે કે દુનિયામાં કોણ દગાબાજ અને સ્વાર્થી હોય છે, સ્ત્રી કે પુરુષ? મારો જવાબ જો સાચો નહીં આપે તો તારા મસ્તકના ટુકડે ટુકડા થઈ જશે. રાજાએ કહ્યું, વેતાળ, ખરેખર તો સ્વાર્થી અને દુષ્ટ સ્વભાવ સ્ત્રીઓનો હોય છે. એ ઈર્ષાળુ હોય છે, એમનું મન સંચળ હોય છે, જ્યારે બધા પુરુષો એવા નથી હોતા. જવાબ સાંભળતા જ વેતાળ ખડખડાટ હસી પડ્યો અને ચૂપ થઈ ગયો. રાજાની પીઠ પર રહેલું મળદું હવામાં સડસડાટ ઉડી સ્મશાને જઈ અને ફરીથી વૃક્ષ પર લટકાઈ ગયું. બાપુ, આ હતો વિક્રમ વેતાળના પૌરાણિક કથા સંગ્રહનો શુકસારિકાની વાર્તા વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.